ગત તારીખ 16મી ફેબ્રુઆરી 2025ના રોજ ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના ખર્ચી ગામમાં રહેતા આદિવાસી સમાજના યુવકના લગ્ન પ્રસંગ નિમિત્તે હેલિકોપ્ટર મારફતે ભરૂચ તાલુકાના નિકોરા ગામે જાન પહોંચી હતી, જે લગ્ન પ્રસંગની જાનનો વિડીયો સોશિયલ મીડિયા પર ખૂબ વાયરલ થયો હતો. ત્યારે બોલસે ભરૂચ પૂછે ભરૂચ નામના ફેસબુક પેજ પર શેર થયેલા જાનના વિડીયોની પોસ્ટમાં લાલભાઈ નામના એકાઉન્ટ દ્વારા આદિવાસી સમાજ વિરુદ્ધ અપમાનજનક ટિપ્પણીઓ કરવામાં આવી હતી. આ ટિપ્પણીઓથી સમગ્ર આદિવાસી સમાજમાં રોષ ફેલાયો હતો. સમાજના લોકો એકત્ર થઈ વિરોધ પ્રદર્શન કરવા સાથે વહીવટીતંત્રને આવેદનપત્ર આપ્યું હતું. ત્યારે ભરૂચ એસપી મયુર ચાવડાએ આ મામલે તાત્કાલિક કાર્યવાહીના આદેશ આપ્યા હતા. આ સાથે જ ભરૂચ સાયબર ક્રાઇમ પોલીસ મથકમાં એટ્રોસિટી અને IT act હેઠળ ગુનો નોંધવામાં આવ્યો હતો. એલસીબી પીઆઈ એમપી વાળા અને પોલીસ ઇન્સ્પેક્ટર એમ એમ રાઠોડની ટીમે ટેકનિકલ સર્વેલન્સના આધારે આરોપીને ઝડપી પાડવા કવાયત હાથ ધરી હતી. ત્યારે ગણતરીના સમયમાં જ પોલીસે આરોપીને ઝડપી પાડ્યો હતો. ખેડા જિલ્લાના વસો ગામના મંદિરના પૂજારીની ધરપકડ કરી છે, જેનું નામ પિયુષગીરી ઉર્ફે લાલભાઈ બળદેવગીરી ગોસ્વામી હોવાનું પોલીસ તપાસમાં બહાર આવ્યું છે. જોકે પ્રાથમિક પૂછપરછમાં આરોપીએ અભદ્ર ટિપ્પણીઓ કરી હોવાની પોલીસ સમક્ષ કબૂલાત આપી છે. ત્યારે હાલ તો પોલીસ દ્વારા આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.